નમસ્કાર દર્શક મિત્રો, MATRU RAKSHA NEWSમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પ્રમુખ સ્વામી મહારાજ પ્રાગટય સ્થાન ચાણસદથી ધારીની બસનું પ્રસ્થાન કરાવતા પૂજ્ય સંતો. ફક્ત ચાર હજાર જેટલી વસ્તી ધરાવતા નાનકડા ગામને ચારસો કિલોમીટર દૂર સુધીની એક્સપ્રેસ બસ મળે તે અશક્ય જેવું જ લાગે, પરંતુ એવું જ વડોદરા જિલ્લાનું નાનું સરખું ચાણસદ ગામ વિશ્વ ફલક ઉપર પહોંચ્યું, કારણ કે આ ગામ તો વિશ્વવંદનીય પ્રમુખ સ્વામી મહારાજનું પ્રાગટ્ય સ્થાન. ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમ દ્વારા સદૈવ સમાજ હિત અને ગુરુ સંઘપ્રીત અનુસાર જીવતર વ્યતીત કરનાર પ્રમુખ સ્વામી મહારાજના આ પ્રાગટ્ય સ્થાનથી તેઓના ગુરુ યોગીજી મહારાજના પ્રાગટ્ય સ્થાન ધારી સુધીના ચારસો કિલોમીટરથી વધુ અંતરની એક્સપ્રેસ બે ગુણ્યા બે બસની સુવિધાનો પ્રારંભ આ દિન એટલે કે એકવીસ ડિસેમ્બર શનિવાર સાંજે થયો, ત્યારે ગ્રામજનોના ઉત્સાહમાં સહભાગી થવા બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર અટલાદરાથી મોટી સંખ્યામાં પૂજ્ય સંતો અને આસપાસના ગામોના ભાવિકો ખાસ બસને પ્રસ્થાન કરાવવા ઉપસ્થિત રહ્યા હતા. આટલા નાના સરખા ગામમાંથી ખૂબ લાંબા અંતરના ગંતવ્ય સ્થાન સુધીની બસ એ પણ કદાચ પ્રથમ કહી શકાય. એવા પ્રસંગે પૂજ્ય સંતોએ માંગલિક શ્લોકોનું પઠન કરીને શ્રીફળ વધેરીને બસને ધ્વજ લહેરાવીને પ્રસ્થાન કરાવ્યું. આ પ્રસંગને વધારવા ગ્રામજનોએ ફટાકડાઓની ટીવી સંપૂર્ણ ભરાઈ ગયેલ હતી અને તમામ એકતાલીસ બેઠકોનું આરક્ષણ થયું હતું.